માનનીય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જ્યારે આજે સંકલનની મિટિંગમાં, તાલુકા સંકલનની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલન મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા, સવાલ કર્યા, તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર હાથાપાઈ કરી. ચૈતર વસાવા ભ્રષ્ટાચારની સામે અવાજ ન ઉઠાવે, એમને સવાલ ન કરે, એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને ચૈતર વસાવા ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ. એટલું નહીં, જ્યારે ચૈતર વસાવા પોલીસ સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આજ ભાજપવાળાઓ અને પોલીસ તંત્ર જાણે લોકશાહીની હત્યા કરતું હોય, જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચૈતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર, એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમણે લાફા માર્યા ને એમણે હાથાપાઈ કરીને. આ શું થઈ રહ્યું છે? એટલું નહીં, આ પોલીસ ચૈતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી દેતી, સીધા જિલ્લા મથકે લઈ જાય છે. આ કઈ પ્રકારની લોકશાહી છે? ભાજપ આટલી તાનાશાહી કરી રહી છે? ભાજપને આટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણને ઘોડીને પી જવાની છે. આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોકતંત્ર છે ખબર નથી પડતી. ચૈતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા. ચૈતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે, કોની સાથે લઈ ગયા છે, એમને વકીલને પણ મળવા નહીં છે. શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવો? આ ભાજપવાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના અને એના મળતિયાઓના ખુલ્લા પડ્યા છે ચૈતરભાઈ વસાવાએ, તો આ ચૈતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો, ખોટી રીતે એફઆઈઆર કરશો, એની લેવાને બદલે એમની એફઆઈઆર એના ઉપર કરશો. આ સદંતર વખોડી કાઢવા લાયક અને લોકતંત્રની હત્યા બરોબર છે. હું ડીજીપીને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે અને ચૈતરભાઈને તુરંત છોડી દેવામાં આવે. એટલું જ નહીં, ચૈતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે, એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ યોગ્ય તપાસ થાય.
તમે ડિસાઈડ નહીં કરો કે કોણ છે.
એ અમને બંધારણીય
તમે ડિસાઈડ નહીં કરો. અમને
પૂછવાનો હક છે કે નથી? અમને પૂછવાનો હક છે કે નહીં? અમારા ધારાસભ્યને તમે લઈ આવ્યા, અમને પૂછવાનો હક છે કે નહીં?
ક્યાંય બંધારણમાં લખેલું નથી.
અમને પૂછવાનો હક છે કે નથી? અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે. અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે, અમને પૂછવાનો હક છે.
બેન, તમારે શાંતિથી જઈને બેસો. કાયદો વ્યવસ્થા તમે હાથમાં લેશો તો પોલીસ એનું કામ કરશે. તો પછી શાંતિથી બેસો, તમારા દરેક સવાલનો જવાબ આપીશું.
તમે શાંતિથી જ બેઠા છો.
સામાન્ય માણસ હોય છે.
પ્રેસ not પણ અમે આપી દઈશું. તમે અત્યારે
હજી તો સાહેબ કેટલો ટાઈમ? આ રાતનો સમય છે.
બપોરના ઉઠાવીને લઈ આવ્યો છો.
સામેવાળા પક્ષ, સામેવાળા પક્ષ.
ચૈતરભાઈ પોતે બી એક અરજી આપવા ગયેલા પોલીસ સ્ટેશને.
બંને બાજુ કાર્યવાહી કરે, બંને બાજુ કાર્યવાહી કરો.
ટાઈમ કેટલો થયો? તમે એક ધારાસભ્યને, તમે એક
તમે સામાન્ય માણસને નથી લઈ આવ્યા, ધારાસભ્યને લઈ આવ્યા.
તમારા દરેક વાતનો જવાબ મળી જશે. તમે અત્યારે તમે સંયમ રાખો ને શાંતિ.
ચૈતરભાઈએ જે ફરિયાદ આપી એના વિરુદ્ધમાં
તમે ભર ચોમાસામાં છેલ્લા 4-5 કલાકથી અહીંયા ગાડી બેઠા
એ લોકોની વિરુદ્ધમાં પણ આમના વિરુદ્ધમાં થઈ ગઈ, એમના વિરુદ્ધમાં કેમ નહીં?
પેલા બીજેપીના આશાઓને તો લઈ આવો.
કોણ વળ્યું છે? કોણ વળ્યું છે?
અમારા ધારાસભ્ય છે, અમારા ધારાસભ્ય છે.
ટોળાને જવાબ આપવો જરૂરી નથી.
શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો તમે, બરાબર? હા, એટલે ઓકાતમાં એટલે શાંતિથી વાત કરો. વાત ના કરશો.
શાંતિ ઉભા રહો, નહીં બોલવાના. સંયમથી રહો તમે, ઉભા રહો ને. તમને કે અમે કયો હેરાન કર્યા છે?
સાહેબ, મહિલા સાથે વાત કરવા નહીં હોય. તમે જે બોલો છો એ રીતે ખોટું છે સાહેબ. મહિલા સાથે વાત કરવા
તમે લોકો આ રીતે બોલો, તમે મહિલા પોલીસને ગમે તે ટચ કરો છો, ઉભા રહેજો તમે. આપણા મહિલાઓને શું હેરાન કરો છો? શરમ આવી જોઈએ તમને. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા મહિલાઓને આ રીતે ટચ કરે છે?
કોઈ બોલતું નથી. અમારી પાસે દરેક વિડીયો છે, અમારી પાસે દરેક વિડીયો છે.
છેલ્લા 4-5 કલાક તમે અહીંયા ગાડી ઉભા છીએ.
અમે નથી કીધું ઉભા રહો.
કેમ? અમારા પ્રતિનિધિ તમે કેમ? હા.